છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના છેવાડાના કલેડિયા ગામે ધોરણ એકથી આઠની પ્રાથમિક શાળા આવેલી છે, જ્યારે બસો ત્રીસથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષકોનો મહેકમ છે. આ શાળાના શિક્ષિકા બેન પંચાલ સ્વાતિબેન અનિલકુમાર એક એક બે હજાર બાવીસના રોજ ત્રણ માસની રજા મૂકીને ગયા હતા, જ્યારે તેનો અઢી વર્ષનો સમય વીતી ગયો છે, પરંતુ તે પ્રાથમિક શાળામાં આજ દિન સુધી નોકરી પર પરત ફર્યા નથી. જ્યારે શાળામાં પરત ન આવતા શાળાના આચાર્યએ તેઓના વતનમાં નોટિસ મોકલી હોવાની હકીકત જણાવી રહ્યા છે. જ્યારે શાળાના આચાર્યના જણાવ્યા મુજબ તેઓ વિદેશ જતા રહ્યા છે અને જાણ અગાઉ શિક્ષણ અધિકારીને કરવામાં આવી હતી. જ્યારે આદિવાસી વિસ્તારમાં કાગળ ઉપર શિક્ષકની જગ્યા ભરેલી બતાવવામાં આવે છે, જેના કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. ધોરણ એકથી પાંચમાં ગુજરાતી વિષયના શિક્ષક હતા. અઢી વર્ષથી આ શિક્ષક વિદેશ જતા રહેતા ગુજરાતી વિષયનો અભ્યાસ બાળકોને કરવામાં મુશ્કેલી પડી રહી છે. ગુજરાતી વિષયના અભ્યાસથી બાળકો વંચિત રહ્યા છે. જ્યારે હવે આચાર્ય અને શાળાના એસએમસી સભ્યો અને ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે આ શિક્ષિકા ઉપર કાર્યવાહી શિક્ષણ વિભાગ અને તંત્ર દ્વારા કરવામાં આવે.
સંખેડા તાલુકાની કલેડિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા પંચાલ સ્વાતિબેન અનિલકુમાર એક એક બે હજાર બાવીસથી વિદેશ પ્રવાસ ગયેલ છે અને જે છથી આઠમાં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, તો હાલ એમની કલેડિયા પ્રાથમિક શાળામાં છથી આઠમાં ભાષા શિક્ષક તરીકે એમની મહેકમમાં ગણાતા હોય એમની જગ્યા ખાલી છે અને આજ દિન સુધી આ પંચાલ સ્વાતિબેનનો જ્યાંથી રજા પૂર્ણ થઈ છે ત્યાં સુધી પગાર આકારેલ નથી. પણ એ ભાષા શિક્ષક તરીકે છથી આઠમાં મહેકમ ગણાતા હોય તો એક શિક્ષકની અમારા બાળકો ઉપર અસર થાય છે. એક શિક્ષક ઓછા હોય, મહેકમમાં એક શિક્ષક ગણાતા હોય તો આ મહેકમની જગ્યાએ એમની જગ્યાએ એક શિક્ષકની ભરતી થાય અને આ બેનશ્રી સામે કાર્યવાહી કરીને યોગ્ય ઘટતું થાય એવી અમારા ઉપલી કચેરી કક્ષાએથી અમે આશા રાખીએ છીએ. અને પંચાલ સ્વાતિબેન અનિલકુમારની જિલ્લા કક્ષાએથી પણ નોટિસ ઇસ્યુ થઈ ગયેલ છે. તમામ અધિકારીશ્રીઓને જાણ છે તાલુકા અને જિલ્લાના કે કલેડિયા પ્રાથમિક શાળામાં આ બેનશ્રી સતત ગેરહાજર છે, ઓનલાઈન હાજરીમાં પણ સતત ગેરહાજર જ પુરાય છે અને જે અંગેની જાણ ઉપલી કક્ષા સુધી અમે કરી દીધેલ છે. હાલ વાત કરીએ તો કલેડિયા પ્રાથમિક શાળામાં આજની સ્થિતિએ બસો ને ત્રીસ બાળકો છે. એકથી આઠની શાળા આવેલી છે અને છથી આઠમાં પાંચનું મહેકમ છે અને એકથી પાંચમાં ત્રણનું મહેકમ છે, જેની અંદરથી ભાષા શિક્ષક છથી આઠમાં એક બેનશ્રી ગયા છે અને એક સીઆરસીમાં બઢતી થવાથી એક શિક્ષક ગયેલ છે. એટલે હાલ કલેડિયા પ્રાથમિક શાળામાં ભાષા શિક્ષકના મહેકમ પ્રમાણે જોઈએ તો એક શિક્ષકની ઘટ છે અને એક બદલીવાળા શિક્ષકની ઘટ છે. હા, બાળકોના ભાવિ પર અસર થવાની, કારણ કે મેન આપણી ભાષા ગુજરાતી ભાષા છે અને ગુજરાતીના શિક્ષક ના હોય તો એ શિક્ષણનો બીજા શિક્ષક પાસે કરાવવાનું થતું હોય તો એની અસર તો સીધી બાળકો પર થવાની જ છે અને શિક્ષક પર બીજા શિક્ષકનું ભારણ વધવાનું છે. તો આ શિક્ષકો અત્યારે તો આપણા શિક્ષણ વિભાગના જે નિયમો છે એ મુજબ જે કાર્યવાહી થાય એ કરીને જલ્દીથી આ શાળાનું મહેકમ ખુલે અને એક શિક્ષિકા એમની જગ્યાએ બીજા આવે એવી અમારી આશા છે.
કલેડિયા પ્રાથમિક શાળા એનું એસએમસી સભ્ય તરીકે તડવી અતુલભાઈ કનુભાઈ, ગામ કલેડિયા, જે બે હજાર બાવીસથી આ શિક્ષિકા બહાર રહે છે, તો એને પોતે વિચારીને રાજીનામું આપી દે એવી મારી માંગ છે. એટલે કે જે તે બાળકો અત્યારે આ કલેડિયા સ્કૂલની અંદર બસોની ઉપર છે, બસો વીસ ત્રીસ, તો એમનું જે ભણતર બગડે ના, તો પોતે વિચારે અને રાજીનામું આપે એવી મારી માંગ છે. તો ઉપલા અધિકારી કોઈ બી હોય, કલેક્ટર હોય, જિલ્લા શિક્ષણ અધિકારી હોય, તેમના પર થોડો કડક પગલાં લે અને એ રાજીનામું આપે તો નવા શિક્ષક આવે એવી.